એ બધાનો એક અર્થ થાય કે દુઃખ આપો મને. જો ભગવાન આપણી પાસે આવીને માગવાનું કહે તો માણસ શું માગે? પણ કુંતાજીએ દુઃખ માગ્યું છે. અને દુઃખ માગ્યુંનું કારણ શું? ત્યારે ભગવાને એમ કીધું કે ભાઈ બા, અત્યાર સુધી તો બહુ દુઃખ ભોગવ્યું, હવે તમે સુખ માગો મારી પાસે. ત્યારે કુંતાજીની આંખમાંથી આંસુ પડી જાય છે સાહેબ. કેમ પ્રભુ એક વાત કરું? અત્યાર સુધી તો મને ખબર છે, જ્યારે જ્યારે મારે દુઃખ આવ્યું, મારી પાસે દુઃખ આવ્યું, જ્યારે જ્યારે અનેક દુઃખમાંથી ભીમને લાક્ષાગૃહમાં જ્યારે લાડવા ખવડાવ્યા ઝેરના, ત્યારથી માંડીને અત્યાર સુધી જ્યાં જ્યાં સુધી દુઃખ આવ્યું ને ત્યાં સુધી તમે મારી નિકટ હતા, તમે મારી બાજુમાં હતા. કુંતાજી કહે, મને એમ લાગે પ્રભુ સુખ આવે ને એટલે તમે દૂર વ્યા જાઓ છો. પ્રભુ મારે એવું સુખ નથી જોતું તમે ભૂલાઈ જાઓ સાહેબ, મારે દુઃખ જોઈએ છે, કારણ કે જો મને દુઃખ પડશે તો હું તમને યાદ કરીશ. ફૈબા પણ કેટલો સમય દુઃખ લેશે. સુભદ્રાજી આવે પછી તમે જાઓ ને એમ કરીને ભગવાનને રોકે છે. કોઈ કહે મારા લીધે રોકાણા, કોઈ કહે, પણ ભગવાન તો સબસે ઊંચી પ્રેમ સગાઈ. પ્રેમમાં માણસ બંધાઈ જાય છે સાહેબ. પ્રેમ જેવી વસ્તુ કોઈ નથી, બહુ અધાત વસ્તુ છે આ સંસારમાં. કોઈને તમે પ્રેમ કરો, પ્રેમથી પૂરી દુનિયા જીતી શકાય છે સાહેબ. અને આ દુનિયામાં પ્રેમથી વસ્તુ કાંઈ મોટી નથી. એટલે જ રાધાને પ્રેમ કીધો છે. રાધા પ્રેમ કરાવે છે. સમય ગયો એટલે એમ કીધું સબસે ઊંચી, હું તો પ્રેમમાં માનું છું, પ્રેમથી મોટી વસ્તુ કાંઈ નથી. સમય આવ્યો એટલે ભીષ્મ પિતામહની બાણશૈયા પર સુતેલા ભીષ્મ દાદા હવે પોતે ઉત્તરાયણનો સમય આવ્યો અને જવાની તૈયારી કરે છે. જો ઈચ્છા મૃત્યુ હતું, મેં હમણાં વાત કરેલી, પણ ભીષ્મ દાદાને મૃત્યુ સમયે પણ થોડું કષ્ટ પડ્યું છે. કથા તો ઘણી મોટી છે. ભીષ્મ દાદા મૃત્યુના સમયે ધર્મ સમજાવે, સ્ત્રી પણ સ્ત્રી ધર્મ સમજાવે, રાજધર્મ સમજાવે, પુરુષ ધર્મ સમજાવે, આપદ ધર્મ સમજાવે. પણ કોઈ એમ કીધું કે સ્ત્રી ધર્મ સમજાવવાનું કારણ શું? ત્યારે કીધું કે દ્રૌપદી સામે ઊભા હતા.
કૃષ્ણને એમ કહો મારી સામે આવે. ભગવાને વરદાન આપેલું, કથા અંદર મોટી છે બહુ, કે તમારા મૃત્યુના સમય હું તમને દર્શન આપીશ. મમ દેહી મે મધુસૂદનમ. છેલ્લા સમયે તમે આવજો. એટલે ભગવાન આવીને ઊભા અને ભીષ્મ પિતા ને કહે, પ્રભુ મારે આ પાપ ભોગવવાનું કારણ શું? કે ભાઈ કે આ પાપને કારણે મારો શ્વાસ હજી અટકે છે. અને મેં તમને કીધું ને કે માણસને મોટા મોટો ભય હોય તો એ મૃત્યુનો છે. મરવું એ કોઈ સામાન્ય વાત નથી. મોટા મોટો ભય હોય તો એ મૃત્યુનો છે. ભીષ્મ દાદા શ્વાસ છોડી શકતા નથી. ભગવાનને કહે કે એવું કયું પાપ કર્મ કર્યું આપ જણાવો. ત્યારે ટૂંકમાં કહી દઉં તો એમ કીધું, તમે કૌરવની સભામાં જ્યારે દ્રૌપદીની લાજ લૂંટાતી ત્યારે તમને ભીષ્મ પિતામહ કહ્યા હતા. પિતામહનો અર્થ થાય કે દાદાના દાદા. જો તમે ભીષ્મ દાદા કહેવાતા ત્યારે તમારા નિર્ણય આપો તો આ શોભે નહીં. કોઈ વડીલ હોય જો સત્ય ઘરમાં નિર્ણય ના આપે તો એ વડીલ નથી સાહેબ. પણ આપણે એવું કરીએ કે નીચું જોઈ જાય, જે થવું હોય થાય, પછી મહાભારત થાય.
ભીષ્મ દાદા નીચે જોઈ ગયા.
એટલે અહીંયા આ શબ્દ એણે વાપર્યો કે જ્યારે તમે સાડી ખેંચી, કારણ કે નિયમ એવો છે કે ભર સભામાં કોઈ સ્ત્રીની લાજ લૂંટાય ત્યારે કોઈ મોટો માણસ આવીને બોલે, ઘરના વડીલ, કે આ તમને શોભા શોભા દેતું નથી. તમે બોલી શકતા જ, આ શબ્દ તમારે ત્યારે બોલવાનો જ હતો. જ્યારે ભીષ્મ પિતા રડે છે, કૃષ્ણ એક વાત કરું, શું હું બોલી ન શક્યોનું કારણ શું? કે હું ત્યારે દુર્યોધનના ઘરનું અન્ન ખાતો હતો
હમ એના ઘરનું ખાય.
અને દુર્યોધન છે ને પાપી છે. પાપીના ઘરનું અન્ન ખાવ તો બુદ્ધિ બગડે છે સાહેબ. જેવા તેવાના ઘરનું ખવાય નહીં. આ શબ્દ તમારે બોલવો જોઈએ. તો મહારાજ એ વાત જવા ગયો, તો તમે કૌરવના પક્ષમાં રહી અને તમે બાણ છોડતા હતા અને એ તમે શું બોલતા હતા એ મને તમે કહો. પાછા ભીષ્મ દાદા રડે છે, પ્રભુ શું? જ્યારે હું બાણ છોડતો ને ત્યારે એમ કહેતો કે મારા પાંડવોની જય હો, મારા પાંડવોની જય હો. હું હતો એ પક્ષમાં, પણ મારું મન તમારા પક્ષમાં. ઉત્તરાયણનો છેલ્લો સમય, ભગવાનને કીધું મને એવી જગ્યાએ અગ્નિ સંસ્કાર કરો જેની કુંવારી જગ્યા હોય. એમણે પણ એવું માગેલું.
અને ભીષ્મ પિતા છેલ્લા સમયે છેલ્લા શ્વાસે સ્તુતિ કરે છે કે ઇતિ મતિ રૂપકલ પિતામ વિતૃષ્ણા ભગવતી સાત્વંગ પુંગવે વિભુન્ની. ઇતિ મતિ રૂપકલ પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વગ પુંગવે વિભુન્ની. ઇતિ મતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વંગ પુંગવે વિભુન્ની. સ્વસુખ મુપગતે ક્વચિદ વિહારતુ પ્રકૃતિ મુપે યોષિયદ્ભવમ પ્રવાહ. ત્રિભુવન તમલમ તમાલવર્ણમ રવિકર ગૌરવરમ પરમ દધાને પૂરકકોલા વૃતાનનાબ્દમ વિજય સખે રતિરસ્તુ મે ભવત્યા. ઇતિ મતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાવંગ પુંગવે વિભુન્ની.